નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષા માટેની તૈયારી કરે છે અને અંગ્રેજી વિષયમાં એમને કચાશ અનુભવે છે, તો તેવા વિદ્યાર્થીઓ માટે આજે એક નવો ટોપિક લઈને આવ્યો છું, જેનું નામ છે Homophones. Homophones. Homophones એટલે કેવું કે કોઈ પણ બે સ્પેલિંગ હોય, બે જે શબ્દ હોય છે, શબ્દનું ઉચ્ચારણ સરખું થતું હોય પણ સ્પેલિંગ અલગ અલગ થતા હોય, તો તેવા શબ્દોને અંગ્રેજીમાં Homophones કહે છે. Words that sounds the same, કે સાઉન્ડ એટલે કે એનું ઉચ્ચારણ અથવા બોલવાની રીત એક સરખી હોય, બટ એટલે પરંતુ, are spelled differently and have different meaning, કે એનો સ્પેલિંગ અલગ થતો હોય અને બંનેનો મીનિંગ થતો હોય, તો એવા શબ્દોને અંગ્રેજી ભાષામાં Homophones કહે છે. દાખલા તરીકે પહેલો શબ્દ છે નાઇટ. બંનેનું ઉચ્ચારણ કેવું થાય છે? નાઇટ. નાઇટ એટલે એક રાત્રિ થાય છે. અને બીજું નાઇટ એટલે શું થાય છે કે જૂના જમાનામાં જે રાજા હતા, રાજાના જે સેનાપતિ હતા, એ સેનાપતિને નાઇટ તરીકે ઓળખવામાં આવતા હતા. જો તમે હિસ્ટ્રી ઓફ ઇંગ્લિશ લિટરેચર ભણ્યા હોય તો તેમાં નાઇટ અથવા નાઇટહુડનો ખિતાબ આપવામાં આવે છે. પછી બીજો શબ્દ છે સન. SON, સન એટલે દીકરો થાય છે અને SUN, સન એટલે સૂર્ય થાય છે, પણ બંનેનું ઉચ્ચારણ શું થાય છે? સન. તો આ બંને શબ્દને Homophones કહેવાય. ત્રીજું કહેવાય છે હેર. ઉચ્ચારણ શું થાય? હેર. હેર એટલે સસલું પણ થાય છે, એનું સ્પેલિંગ અલગ છે, HAR, અને હેર HAIR, hair એટલે માથાના વાળ પણ થાય છે અને તમને જે વારસામાં જે વસ્તુ મળે એને પણ હેર કહેવાય છે. પછીનો શબ્દ છે એટ. એટ એટલે આપણે બોલવામાં દાખલા કે એટ કહીએ છીએ કે અમેરિકનમાં એટ એવું પ્રોનાઉન્સિએશન કરે છે. એટ એટલે આઠ અક્ષર પણ થાય છે. અને બીજું એટ એટલે કોઈ પણ વસ્તુ તમે ખાઈ લીધું છે, ઈટ, એટ અને ઈટન, બંનેનું ઉચ્ચારણ શું થાય છે? એટ. એટ એટલે આ શું છે? ભૂતકાળનું રૂપ છે, એટલે કોઈ પણ વસ્તુ તમે ખાઈ લીધું હોય એ છે. અને એટ એટલે આઠ અક્ષરો છે. પછી શું છે? પેર.
પેર એટલે જોડી. મોજાની બે વસ્તુની બે જોડી હોય એને શું કહેવાય? પેર કહેવાય છે. અને પેર, આને પણ ઉચ્ચારણ પેર તરીકે થાય છે. એક નામનું આપણે નાશપતિ જેવું ફળ આવે છે, એને અંગ્રેજીમાં પેર કહેવાય છે. પછી છે સી. બોલવાનો શબ્દ બંનેનું ઉચ્ચારણ સી થાય છે. સી એટલે જોવું અને અહીંયા સી એટલે દરિયો થાય છે. બંનેના સ્પેલિંગ અલગ છે, બંનેનો મિનિંગ અલગ છે. પછી છે ફ્લોર. અને આને ફ્લાવરમાં દાખલા અમેરિકન ઇંગ્લિશ અથવા ઇંગ્લિશ હોય તો એમાં ડબલ્યુ સાયલન્ટ હોય છે. આને શું કે? ફ્લોર, એ રીતે વંચાય છે. આપણે દેશી ભાષામાં ફ્લાવર એવું કહીએ છીએ, પણ અમેરિકન ઇંગ્લિશ અથવા બ્રિટિશ ઇંગ્લિશ હોય તો એનું ઉચ્ચારણ તમે આને કરો તો આને શું વંચાય? ફ્લોર. ફ્લોર એટલે ફૂલ અને ફ્લોર એટલે શું થાય? અનાજનો લોટ. અને FLOOR, floor એટલે શું થાય? માળ. પહેલો માળ, બીજો માળ, ત્રીજો માળ. પછીનો શબ્દ આવે છે મીટ. મીટ એટલે મળવું પણ થાય છે ને મીટ, મીટ એટલે માંસ. બંનેનું ઉચ્ચારણ સરખું થાય છે એટલે એને Homophones કહેવાય છે. આનું સ્પેલિંગ અલગ છે એટલે આને શું કહેવાય? માંસ કહેવાય છે. અને મીટ એટલે કોઈ પણ વ્યક્તિને આપણે મળવું હોય તો એને આપણે શું કહેવાય? મીટ કહેવાય. પછી સેલ. સેલ એટલે શું કહેવાય? બંનેને શું કહેવાય? સેલ કહેવાય છે. સેલ એટલે ગમે ત્યારે આપણે જોઈએ છીએ ગુજરાતીમાં છાપામાં કે ગમે ત્યાં સેલ, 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 એટલે કોઈ પણ જે વસ્તુ વેચાણ થતી એનો સેલ લાગે તો એનું ઉચ્ચારણ બંનેનું શું થાય? સેલ. સેલ એટલે દાખલા તરીકે કોઈ વસ્તુ રહી વેચાણ માટે છે, એનો સ્પેલિંગ SALE થાય. આ સેલ એટલે શું થાય? આપણે હોડી લઈને જતા હોય, એને હલેસા મારીને જતા હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ હોડીને લઈ જતા હોય તો એને શું કહેવાય? સેલ જ કહેવાય છે. પણ એનો અક્ષર સ્પેલિંગ અલગ છે, SAIL, અને એનું કામ શું છે? હલેસા મારીને એક જગ્યાએથી હોડીને બીજી જગ્યાએ લઈ જવી. તો આવા ઘણા બધા જેવા શબ્દો છે કે જેનું ઉચ્ચારણ સરખું થતું હોય પણ તેનો સ્પેલિંગ અલગ થતો હોય અને એનો અર્થ પણ અલગ થતો હોય. તો આવા શબ્દોને અંગ્રેજીમાં શું કહેવાય છે? Homophones. જો તમને આવા નવા વિડીયો હજી જોવા હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.